નમસ્તે, જય શ્રી કૃષ્ણ ઋષિકુમારો. આપણે શ્રી બાબળેશ્વર સંસ્કૃત મહાવિદ્યાલય અંતર્ગત ચાલતા એજ્યુકેશન ઓનલાઈન સિરીઝમાં આપ સૌ ઋષિકુમારનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આપણે લાસ્ટ ટાઈમ ચોથું યુનિટ સમજતા હતા, જેના કેટલાક શબ્દો અને સ્ટોરી થીમ વિશે આપણે માહિતગાર થયા. આજે આપણે આ ચોથા યુનિટનું પ્રથમ જે રીડ આપેલું છે, the adjustment, એના વિશે ચર્ચા કરીશું, પાઠ સમજવાનો પ્રયાસ કરીશું. ધ એડજસ્ટમેન્ટનો અર્થ થાય અનુકૂળ થવું, અનુકૂળ થવા માટે પ્રયાસ કરવો, એવો અર્થ થાય એડજસ્ટમેન્ટ. આ પાઠના લેખક ગુલઝાર છે, જે હિન્દી સિને ઉદ્યોગના એક ખૂબ જ એમિનન્ટ, પ્રખ્યાત એવા ગીતકાર છે. તેમણે અનેક રાષ્ટ્રીય એવોર્ડો પ્રાપ્ત કરેલા છે. એમના દ્વારા લેખિત, રચના કરેલી આ સ્ટોરી છે. આ સ્ટોરીમાં લેખક પોતાના નાના અને નાની વિશે વાત કરે છે. આ સ્ટોરીના મુખ્ય બે પાત્રો લેખકના નાના અને નાની છે. આપણે થીમમાં જોયું હતું કે નાના અને નાની, લેખક વાત કરતાં કહે છે કે 50 વર્ષ કરતાં પણ વધુ વર્ષ બંને સાથે રહ્યા પછી નાની છે એ મૃત્યુ પામે છે. નાનીના મૃત્યુ પામ્યા બાદ નાનાનું જીવન છે એ એકદમ એકલું અતુલું પડી જાય છે. નાના એકલા થઈ જાય છે અને નાનીની સતત યાદમાં ને યાદમાં નાના પોતે નાનીમય બની જાય છે. અને નાની જે રીતે એની જે લાઈફસ્ટાઈલ હતી, જે રહેણી કરણી હતી, એવી રહેણી કરણી અને ઢબ એ નાનાની થઈ જાય છે. અને છેવટે નાનીના રાહે નાના પણ ચાલી નીકળે છે, મતલબ કે નાના પણ નાનીના બેડમાં જ મૃત્યુ પામે છે. સરસ મજાની અને હૃદયને હાર્ટ ટચિંગ સ્ટોરી આ આપેલી છે. હૃદયને સ્પર્શી જાય એવી આ સ્ટોરી આપેલી છે.
હવે આપણે આ સ્ટોરીનો અનુવાદ કરીશું. શરૂઆતમાં પ્રથમ નાના પેરેગ્રાફમાં લેખક અહીંયા કહે છે, "It was a mistake." આ અમારી એક ભૂલ હતી. It was a mistake not to take Nana. નાનાને ન લઈ જવા એ અમારી એક મિસ્ટેક હતી. નાના કોણ છે? આગળ કહે છે, અવર ગ્રાન્ડફાધર. અહીંયા ગ્રેન્ડફાધર શબ્દ યુઝ કરેલો છે. વાસ્તવિક રીતે ગ્રેન્ડફાધર એટલે દાદા પણ થાય છે અને નાના પણ થાય છે, પણ અહીંયા દાદા નહીં પણ નાનાની વાત કરતાં કહે છે કે અમે અમારા નાનાને ન લઈ ગયા તે અમારી એક ભૂલ હતી. ક્યાં ન લઈ ગયા એની વાત કરતાં આગળ કહે છે, to the funeral of our grandmother, our Nani. Funeral એટલે અંતિમ ક્રિયા, અંતિમ સંસ્કાર. લેખક કહે છે કે નાનીના અંતિમ સંસ્કારમાં નાનાને ન લઈ ગયા તે એક ભૂલ હતી. આગળના પેરેગ્રાફમાં કહે છે, "Go take her away." જાઓ, એને અહીંથી દૂર લઈ જાઓ. Whisper into her ears. કહે છે, "Go take her away," અહીંયાથી જતી રહે એવું નાના છે એ નાનીના કાનમાં હળવેકથી બોલે છે. That I too am not on the way. આગળ કહે છે, I too am on the way. હું પણ માર્ગમાં જ છું. મતલબ નાના કહે છે કે હું પણ તારાથી બહુ દૂર નથી. Not far behind, તારાથી બહુ પાછળ નથી. મતલબ કે હું પણ તારી સાથે જ થોડા જ સમયમાં આવીશ. Tell her I will see her in the beyond. આગળ કહે છે, જે નાનીને લઈ જવા માટે જે લોકો એકઠા થયા છે અને ઘરના સભ્યો, એને કહે છે કે નાનીને કહેજો કે હું પણ તેને ત્યાં મળીશ. ત્યાં એટલે મૃત્યુ પછી જીવ જ્યાં જાય ત્યાં હું પણ તને બહાર મળીશ. વિથ હેવી હાર્ટ્સ, ભરેલા હૃદયે, દુઃખ અને આઘાત, વેદના ભરેલા હૃદયે, વી હોઇસ્ટેડ નાનીઝ બિયર.
કહે છે કે ભારે હૃદયે અમે, વી એટલે અમે, હોઇસ્ટેડ એટલે ઉપાડી. શું ઉપાડી? નાનીઝ બિયર, નાનીની નનામી. નનામી એટલે ઋષિકુમારો, કોઈ વ્યક્તિ મૃત્યુ પામે ત્યારે તેને જે વસ્તુ પર લેટાવી, સુવડાવીને લઈ જવામાં આવે એને નનામી કહેવાય. તો અહીંયા લેખક કહે છે કે વેદના અને દુઃખ ભરેલા ભારે હૃદયે અમે નાનીની નનામી અમારા ખભા પર ઊંચકી. ઓવર અવર શોલ્ડર્સ, અમારા ખભા પર ઊંચકી. I turned to look, હું જોવા માટે પાછો ફર્યો. જસ્ટ વન્સ, એક વખત, એક વખત જોવા માટે હું પાછો વળ્યો. એન્ડ ફાઉન્ડ, અને નાના સ્ટેપિંગ અવે, નાના દૂર જઈ રહ્યા હતા. ક્યાં? ફ્રોમ the balcony, એટલે કે બાલ્કનીથી દૂર જઈ રહ્યા હતા. ઇન ટુ the room, અને રૂમ તરફ જઈ રહ્યા હતા. મેં નાના શું કરે છે જોવા માટે એક વખત પાછો વળીને જોયું તો નાના એ બાલ્કનીમાંથી પોતાના રૂમમાં જઈ રહ્યા હતા. Pulling the door shut after him, પછી તેણે દરવાજો, જે રૂમનો દરવાજો હતો એ શટ, બંધ કર્યો. He had lived with Nani, નાનાની વાત કરે છે કે હી હેડ લિવડ, તે રહેતા હતા, વિથ નાની એટલે નાનીની સાથે, નાના નાનીની સાથે રહેતા હતા. For over half a century, for over એટલે થી વધુ, હાફ અ સેન્ચુરી એટલે કે 50 વર્ષ. કહે છે કે નાના 50 વર્ષથી પણ વધુ સમયથી નાની જોડે રહેતા હતા. Seen her radiant face every day of those years, કહે છે કે તેણીનો એટલે કે નાનીનો ખુશખુશાલ ચહેરો, રેડિયન્ટ it means ખુશખુશાલ ચહેરો, નાનીનો ખુશખુશાલ ચહેરો એવરી ડે, રોજ દેખાતો. Those years, તે સમયે, 50 વર્ષના સમયગાળા દરમિયાન નાનીનો ચહેરો ખુશખુશાલ દેખાતો. He must have been what, about 85, and yet he would find something to grumble at everything Nani did. આ પેરેગ્રાફમાં કહે છે he must have been what, about 85, એટલે કે 85 વર્ષ આસપાસનું આયુષ્ય ઓલરેડી દાદાનું હતું. And yet he would find something to grumble. Grumble એટલે બડબડાટ કરવું, કલબલાટ કરવો, કકળાટ કરવો.
At everything Nani did. નાની નાની બાબતોમાં નાની સાથે એ કચકચ કર્યા રાખતા, બડબડાટ કર્યા રાખતા. He would keep quibbling with her. તે નાની સાથે વાદ વિવાદ કર્યા રાખતા. As if they were two people who had just married in the first flush of love and were still discovering each other. કેવી રીતે? તો કે નાના નાની જોડે નાની નાની વાતોમાં પણ વાદ વિવાદ કર્યા રાખતા કે જાણે નવો જ પરણેલું કોઈ યુગલ હોય અને પ્રેમનો ઉભરો. અહીંયા જે શબ્દ આપેલો છે ફ્લશ, ફ્લશનો અર્થ થાય ઉભરો. તો નવા પરણેલા લોકોમાં જે રીતે પ્રેમનો ઉભરો હોય છે, એવી રીતે બંને એકબીજાની સાથે એવું લાઈફ રહેતા. At times a petty quarrel. હવે જેમ થોડો થોડો સમય પસાર થતો જાય એમ પેટી ક્વેરલ, it means કે ખૂબ નાના નાના ઝઘડા, would push them into long silence. બેઉની વચ્ચે નાના નાના ઝઘડાને લીધે એક અજંપાભરી શાંતિ છવાઈ જતી. They would stop talking to each other for days together. અને આ નાના નાના ઝઘડાઓને લીધે શું થતું? તો કે they would stop talking, તેઓ વાતો કરવાનું બંધ કરી દેતા, ટુ ઈચ અધર, એકબીજા જોડે. તેઓ એકબીજા જોડે વાતો કરવાનું બંધ કરી દેતા, ફોર ડેઝ ટુગેધર, દિવસ માટે, દિવસો સુધી એકબીજા સાથે વાતો ન કરતા. When we would try to intervene, અહીંયા કહે છે લેખક કે જ્યારે અમે નાના અને નાની વચ્ચે ઇન્ટરવેન્સ કરતા, દખલ કરતા, દરમિયાનગીરી કરતા, ઓલ Nana would quip, ત્યારે નાના છે એ અમને કટાક્ષ ભર્યા શબ્દમાં કહેતા, "It happens, son, it happens." ચાલ્યા કરે દીકરા, આવું બધું બન્યા કરે. It takes time to adjust to each other. બેઉ સાથે એકબીજાને અનુકૂળ થવા માટે થોડો સમય જોઈએ, સમય લાગે. આવા નાના નાના ઝઘડા ચાલ્યા રાખે, પણ થોડો સમય જોઈએ. સમય છે એ દરેક ઝઘડા કે મુશ્કેલી હોય એનો એક હલ ચોક્કસ હોય છે, બસ એને ઓળખતા આવડવું જોઈએ. એટલે અહીંયા આપણે લેખક છે એ કહે છે કે નાના છે એને જ્યારે અમે કોઈ વાતમાં ઇન્ટરફિયર કરતા, દરમિયાનગીરી કરતા, ત્યારે નાના અમને કહેતા કે બેટા, એ તો ચાલ્યા કરે, એકબીજાને સમજવા જાણવા માટે થોડો સમય જોઈએ. આગળ કહે છે, It was fun listening to him talk. એમને વાતો કરતા સાંભળવા એમાં અમને બહુ મજા પડતી. Mother would always reprimand. Reprimand એટલે ઠપકો.
જ્યારે નાના નાનીની વાતોમાં અમે ઇન્ટરફિયર કરતા ત્યારે અમારી મમ્મી છે એ અમને ઠપકો આપતી, ખીજાતી. You people provoke, શું કહેતી mummy? You people provoke him. Provoke એટલે ખીજવવું. તમે લોકો એને ખીજવો છો. એને એટલે નાનાને. શું કહે છે કે you people provoke him, તમે એમને એટલે કે નાનાને ખીજવો છો. And my mother has to bear the brunt. અને મારી મા એટલે કે લેખકની નાની, એને સહન કરવું પડે છે. બિયર the બ્રન્ટ શબ્દ છે, એનો અર્થ થાય સહન કરવું. લેખક કહે છે કે મારી મમ્મી અમને ઠપકો આપતા કહેતી કે તમે લોકો નાનાને ખીજવો છો અને એ મારી મમ્મીને ભોગવવું પડે છે. Her mother means our Nani. લેખક કહે છે કે મારી મમ્મી છે એની મમ્મી એટલે કે અમારી નાની થાય. And Nani would whoosh out a few words together from her toothless mouth. અહીંયા કહે છે કે હર મધર એટલે કે તેની મમ્મી, મીન્સ કે અમારી નાની, એ બહાર કાઢવું, વુશ આઉટ એટલે બહાર કાઢવું, અ ફ્યુ વર્ડ્સ એટલે કેટલા શબ્દો, તે પોતાના કેવા? તો કે ટૂથલેસ માઉથ, દાંત વગરના મોઢામાંથી. મતલબ કે વૃદ્ધ લોકો બોલતા હોય, દાંત ના હોય, બત્રીસી ના હોય, અને જ્યારે બોલે તો કેવા અવાજમાં બોલે, એવી રીતે બોખલા મોઢે અમારા નાની અમને કહેતા, બી ગ્રેટફુલ. હવે શું કહે છે? તો કે અમારા નાની છે એ નાનાને કહેતા, આભાર માન, આભાર એમ. Be grateful that I gave you two grandsons. નાનાને નાની કહેતા કે આભાર માનો કે મેં તમને બે દોહિત્રો આપ્યા. મિત્રો, અહીંયા ગ્રેન્ડસન્સ આપેલા છે, એ શબ્દનો બે અર્થ થાય. એક તો પૌત્ર પણ થાય અને બીજું દોહિત્ર થાય. પૌત્ર છે એ પુત્રના પુત્રને કહેવાય, જ્યારે દોહિત્ર છે એ દીકરીના પુત્રને કહેવાય છે. તો અહીંયા જે આપણે ગ્રેન્ડસન્સ છે એનો અર્થ દોહિત્ર કરશું, મતલબ કે દીકરીના દીકરા. કહે છે, નાની કહે છે નાનાને કે તમે મારો ઉપકાર માનો, મને આભાર કહો કે મેં તમને બે દોહિત્રો આપ્યા છે. Now for the love of God, Hindi પિક્ચરમાં ના કે भगवान के लिए मुझे अकेला छोड़ दो, ફોર ગોડ સેક કહે છે ને, એવી રીતે now for the love of God just shut up, भगवान के लिए એમ, હવે તમે બંધ થાવ, તમારું મોઢું બંધ રાખો, તમારું મોઢું બંધ કરો, એવું ગુસ્સામાં આવી અને નાની એ નાનાને કહેતી.
My brother and I were at a very young, impressionable age. હવે અહીં લેખક કહે છે, મારો ભાઈ અને હું, અમે બંને સંવેદનશીલ ઉંમરે, મતલબ કે કિશોરાવસ્થાની આસપાસ પહોંચી ગયેલી અથવા તો કિશોરાવસ્થાથી આગળ વધી ગયેલા હોય, જે આપણે સમજી શકતા હોય અન્ય લોકોની હાલત, એ જે એજ છે એને ઇમ્પ્રેશનેબલ એજ કહેવાય. તો હું અને મારો ભાઈ બંને એ હાલતમાં હતા, એ અવસ્થામાં હતા, when our father married a second time, જ્યારે મારા પિતાજી બીજી વખત લગ્ન કરી આવ્યા. તો આ કોણ બોલે છે? નાની બોલે છે. નાની કહે છે કે, લેખકની નાની કહે છે કે એના પિતાજી એણે બીજી વખત લગ્ન કર્યા જ્યારે અમે ઇમ્પ્રેશનેબલ એજ, એટલે કે સંવેદનશીલ નાની ઉંમરના હતા. He would often arrogantly parade, તે ઘણી વખત ઘમંડ ભરેલા અવાજ, ઘમંડ ભરેલી ચાલથી ચાલતા, ઇન્ટુ the house, ઘરમાં. તે નવા રોફ સાથે ઘરમાં ચાલતા, વિથ his new wife, તેમની નવી પત્ની સાથે. અહીંયા નાની કહે છે કે તેના નાનીના પિતાજી એ નાની અને એના ભાઈ એ નાના હતા ત્યારે એ નવી પત્ની લાવ્યા, નવા મેરેજ કરી અને નવી પત્ની લાવ્યા. એ સમયે શું થયું? Mother was helpless. નાની છે એની મમ્મી જીવિત હોવા છતાં પણ નાનીના પિતાજી છે એ બીજા લગ્ન કરી આવ્યા, જેનાથી મમ્મી, એટલે કે નાનીની મમ્મી છે એ અસહાય બની ગઈ હતી. There was nothing she could do about it. અને એ કંઈ કરી શકે એમ પણ નથી. But Nani fought with her and scooped the two of us into her arms and brought us into her house. આગળ કહે છે કે મમ્મી તો કંઈ બોલી શકે એમ નથી, પણ નાની છે એ એની સાથે લડી ઝઘડી અને અમને, એટલે કે કોને? તો કે બેન ભાઈને, નાની અને એના ભાઈને એણે હાથથી પકડી રાખ્યા, બ્રોટ, અને લઈ આવી. ક્યાં લઈ આવી? ઇન્ટુ હર હાઉસ, તેના ઘરે, તેના માવતરે લઈ ગયા. સેઇંગ, અને કહ્યું, "You want to rot here," તમે અહીંયા સડો, do so, but I am not letting my grandchildren stay here to get thrashed by their stepmother. કહે છે કે અમારી નાનીએ એવું રોકડું પરખાવી દીધું કે તમે અહીંયા રહેવું હોય તો રહ્યો, અને મારી મમ્મી એને પણ કીધું કે તારે પણ અહીં રહેવું હોય તો રહે, but I am not letting my grandchildren, પણ હું મારા દોહિત્રોને અહીં રહેવા દેવા માગતી નથી, To get thrashed by their step mother. Step mother એટલે સાવકીમાં. હું તેની સાવકી મા પાસે માર ખવડાવવા માટે મારા દોહિત્રોને અહીંયા રહેવા દેવાની નથી. If anyone got her way with Nana, it was Nani. જો નાનાની સાથે માર્ગમાં અવરોધરૂપ કોઈ બનતું હોય તો તે નાની હતા. She would tell it to his face. નાની છે એ નાની એવું કહે છે કે અમારી નાની છે એ રોકડું એના ચહેરા ઉપર પરખાવી દેતા. You will regret it. આના માટે તમને અફસોસ થશે. નવા લગ્ન કરીને આવ્યા હતા ને એના પિતાજી, એટલે કહે છે કે મારા નાનીએ મારા પિતાજીને કીધેલું કે you will regret it the day I die. મૃત્યુ પામીશું પછી તમને અફસોસ થશે. You don't speak with the mother of these two children. તો તમે આ બે બાળકોના મા સાથે બોલી નહીં શકો. They are also not going to talk to you. તેઓ પણ તમારી સાથે બોલશે નહીં, વાતો નહીં કરે. You will sit all by yourself in the balcony. બસ તમે આખો દિવસ બાલ્કની એટલે કે રવેશમાં બેઠા રહેશો. And bathe in the sun. અને તડકામાં શેકાયા રાખજો, તડકામાં સ્નાન કરતા રહેજો. એન્ડ your own loneliness. અને તમે તમારું એકાંત ભર્યું જીવન એ વિતાવતા રહેજો. Nana would say barely audibly. ભાગ્યે જ સંભળાય એવા શબ્દમાં નાના કહેતા, "I am older than you." શું કહેતા કે તારા કરતાં તો હું ઉંમરમાં મોટો છું. You just wait and watch. તું બસ રાહ જો અને who is going to go first, you or I? કે પહેલાં કોણ જશે? આપણા બેમાંથી મૃત્યુ પહેલાં કોણ પામશે, તું કે હું? She would simply say, ત્યારે નાની એ કહેતી, "Yes, you will see." હા, તમે જોજો ને. જસ્ટ વોચ, જોઈ લેજો. And Nani really did live before him. લેખક કહે છે અને નાની ખરેખર નાનાની પહેલાં મૃત્યુ પામી. Nana became all the more irritable. નાના છે એ વધુને વધુ ગુસ્સાવાળા બનતા ગયા. Now as if he had lost a wager. કારણ કે નાના એ હોડ ગુમાવી ચૂક્યા હતા. હોડ એટલે શરત. નાનાએ નાની જોડે શરત લગાવી હતી ને કે ઉંમરમાં હું તારા કરતાં મોટો છું, એટલે તારા પહેલાં તો હું મૃત્યુ પામીશ. આ શરત નાના ચૂકી ગયા, નાના શરત હારી ગયા અને નાની એ નાનાની પહેલાં મૃત્યુ પામ્યા. એટલે નાના છે એકલા થઈ ગયા. For a few days he took out his anger on his food. થોડા દિવસ માટે he would push અવે, એણે શું કર્યું કે he took out his anger, તેણે પોતાનો ગુસ્સો છે એ ઠલાવ્યો. ક્યાં ઠાલવ્યો? તો કે ઓન his food, તેના ભોજન ઉપર. તેણે પોતાના ભોજન પર ગુસ્સો ઠાલવ્યો. He would push away his plate and say, push away એટલે ધકેલી દેવી. તેણે પોતાની જમવાની જે થાળી હતી, ડીશ, એ આમ હડસેલી દીધી, ધકેલી દીધી અને કહ્યું, ટેલ હર, એને કહેજો, I don't want to eat, મારે જમવું નથી. નાનીનું કહે છે કે એને કહેજો નાનીને, તારે નાનીને કહેજો મારે જમવું નથી. He imprisoned himself. Imprison, prison એટલે જેલ અને ઇમ્પ્રિઝન્ડ એટલે કે પૂરી રાખવું. હી ઇમ્પ્રિઝન્ડ, તેણે પૂરી રાખ્યા, હિમસેલ્ફ એટલે પોતાની જાતને, ઇન the bedroom એટલે શયનખંડમાં. નાનાએ પોતાની જાતને શયનખંડમાં પૂરી રાખ્યા, મતલબ કે એ ઘરની અંદર જ પુરાઈને રહેતા, ઘરની બહાર, રૂમની બહાર ઓછા નીકળતા. વી રિમૂવડ અ ફ્યુ ઓફ નાનીઝ બિલોંગિંગ્સ. અમે નાનીની કેટલીક વસ્તુઓ, નાની જે યુઝ કરતી, નાનીની જે વપરાતી વસ્તુ હોય એને શું કર્યું? રિમૂવડ, અમે દૂર કરી. To make the room livable for Nana, કે નાનાને અનુકૂળ આવે, નાના સરળતાથી રહી શકે એટલા માટે રૂમમાં જે નાની વાપરતી વસ્તુઓ હતી એ બધી અમે દૂર કરી દીધી. But he did not let us cart away Nani's bed. પરંતુ નાનાએ અમને નાની જે બેડ ઉપર સૂતા એ બેડ ધકેલવા ન દીધો, બેડને ખસેડવા ન દીધો. In a dry, hollow, coarse voice, નાના છે એ રૂખા સુખા અવાજથી એણે કહ્યું, Let it be, એને અહીંયા જ રહેવા દ્યો. Where else is she going to sleep? પણ અહીંયા એના બેડને તમે હટાવી લેશો તો તમારી નાની ક્યાં સૂશે? એ ક્યાં ઊંઘશે? એને સૂવાની જગ્યા ક્યાં રહેશે? એવું નાનાએ કહ્યું. The day we had to take Nani's ashes away for immersion. Immersion એટલે આપણે ખબર ને, મૃત્યુ પામે કોઈ વ્યક્તિ ત્યારે એના જે અસ્થિ હોય એને પધરાવવાના હોય, ફૂલ જેને કહેવાય એ પધરાવવાના હોય. The day we had to take Nani's ashes, અમે નાનીની જે અસ્થિઓ હતી એને જે દિવસે અમે પધરાવવી, that day too Nana stayed locked in the room. તે દિવસે પણ નાનાએ પોતાની જાતને રૂમમાં જ રાખ્યા, પૂરી રાખ્યા. When I went in, લેખક કહે છે, ગુલઝાર સાહેબ કહે છે કે when I went in, હું જ્યારે નાનાના રૂમની અંદર ઓરડામાં ગયો, I found him, ત્યારે મેં એમને જોયા, ક્યાં જોયા? તો કે સિટિંગ ઓન હર બેડ. જ્યારે હું નાનાના રૂમમાં એન્ટર થયો, દાખલ થયો, ત્યારે મેં જોયું કે નાના છે એ નાનીની પથારીમાં બેઠા હતા. સિટિંગ ઓન હર રૂમ, તેના બેડમાં બેઠા હતા. He just touched the urn and said, નાના છે એ નાનીનું વલણ, નાનીના લહેકામાં બોલ્યા, "Take him away," કે એને અહીંથી દૂર લઈ જાઓ. ટેક હિમ અવે મતલબ કે નાના છે એ પોતે જેમ નાની હોય ને એવી રીતે નાના વિશે બોલ્યા કે તમારા નાનાને અહીંથી દૂર લઈ જાઓ. All my life he just kept fighting with me. આખું જીવન, આખી જિંદગી એણે બસ મારી સાથે લડાઈ જ કરી. મતલબ કે બોલતા હતા નાના, પણ એ નાનીમય બની ગયા હતા અને જે રીતે નાની ફરિયાદ કરતા હોય ગુસ્સામાં, એ રીતે નાનાએ નાની વતી નાનાની ફરિયાદ કરી કે તમે એને અહીંથી દૂર લઈ જાઓ, એણે મારી જિંદગી આખી મારી જોડે ઝઘડા જ કર્યા છે. The shift was gradual. કે છે કે આ તબક્કો છે એ ક્રમિક હતો. I did not pay much heed. Heed એટલે ધ્યાન આપવું. કે છે, I did not pay much heed to it that first day, but later it became more evident. પણ સ્પષ્ટ છે કે પહેલાં દિવસની શરૂઆત એ આ રીતે થતી એટલે અમે બહુ ધ્યાન ના આપ્યું. અનધર ડે, બીજા દિવસે, I caught him taking Nani's cough syrup. લેખક કહે છે કે બીજા દિવસે જ્યારે મેં જોયું તો નાના છે એ નાનીનો કફ સિરપ લઈને ઊભા હતા, પકડીને ઊભા હતા કફ સિરપ. કફ સિરપ એટલે શરદી માટે આવતી લિક્વિડ દવા, ઔષધિ, એને કફ સિરપ કહેવાય. તો બીજા દિવસે જ્યારે મેં જોયું તો નાના છે એ નાનીની શરદીની દવા લઈને ઊભા હતા. He was measuring it by the capful. જે શરદીની દવા આવે છે એના ઉપર એક રબરનું બૂચ આવે છે, એમાં મેઝરમેન્ટ હોય છે, ઢાંકણ આવેલું હોય કે 5 એમએલ, 10 એમએલ, એ રીતે મેઝરમેન્ટ ત્યાં આપેલા હોય. તો જેવું હું પ્રવેશ્યો અંદર તો નાનાના હાથમાં શરદીની સિરપ હતી અને એમાં એ શરદીની દવા ભરી અને એમએલમાં માપી રહ્યા હતા. કેવી રીતે? તો કે exactly the way Nani used to. બરાબર એ જ રીતે દવા માપી રહ્યા હતા કે જે રીતે નાની જીવતા ત્યારે એ આ જે સિરપ છે એ માપતા, પ્રમાણ માપતા. I asked him, મેં એમને પૂછ્યું, "What's that you are doing?" આ તમે શું કરી રહ્યા છો?
મિત્રો, મેં નાનાને પૂછ્યું કે તમે આ કફ સિરપની સાથે શું કરી રહ્યા છો? ત્યારે નાના છે એ જવાબ આપતા કહે છે કે, "What am I supposed to do then? The damn cough just doesn't let up." આપણે આજે આ પાઠને અહીંયા સુધી રાખીશું. ફરી વખત જ્યારે મળશું ત્યારે બાકીના પાઠનું ભાષાંતર કરશું. ત્યાં સુધી આપ સૌ વિદ્યાર્થી મિત્રોને જય શ્રી કૃષ્ણ.